જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે.
મારા મમ્મીના વિડીયોને લાઈક કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો
ચેનલને સબસ્ક્રાઈબ કરજો
અને શેર કરજો.
અને શેર કરજો.
આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ અને હોટલ કરતાં પણ ટેસ્ટી એવા છોલે ઘરે બનાવીશું. તમે જોઈ શકો છો કે આપણા છોલે કેટલા ટેસ્ટી બન્યા છે અને પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ સાથે શીખવાડીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો છોલે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો છોલે બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ એટલે કે 1 કપ છોલેને રાત્રે પલાળી દીધા હતા. છોલેને કમસે કમ 5થી 6 કલાક માટે પલાળવા ખૂબ જ જરૂરી છે. તો એને કુકરમાં ઉમેરી દઈશું અને છોલેને મેં 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લીધા છે. ત્યારબાદ 2 તજના ટુકડા અને 2-3 લવિંગ ઉમેરી દઈશું. અહીંયા 2 લીલી ઇલાયચી પણ ઉમેરી દઈશું. જો તમને પસંદ હોય તો કાળી ઇલાયચી પણ 2 ઉમેરી શકો છો. અહીંયા મેં માત્ર 2 ઇલાયચી ઉમેરી છે, લીલી આવે છે એ. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આને આપણે ઢાંકણ ઢાંકીને 5થી 6 વિસલ વગાડી લેવાની છે, જ્યાં સુધી આપણા છોલે સરસ રીતે બફાઈ ન જાય. હવે ગ્રેવી બનાવવા માટે આપણે એક પેનમાં 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. 3 મીડિયમ સાઇઝની ડુંગળી, 3 ટમેટાં, 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે, એ આપણે પેનમાં ઉમેરી દઈશું. તમે ગ્રેવી આ રીતે બનાવશો તો તમારા છોલે એકદમ ટેસ્ટી બનશે. 8થી 10 લસણની કળીઓ પણ ઉમેરી દઈશું અને ગ્રેવીના માપનું આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. હવે આને આપણે તેલમાં થોડીવાર માટે સાંતળી લઈશું, જ્યાં સુધી આપણા ડુંગળી અને ટમેટાં થોડા સોફ્ટ ન થઈ જાય. તો એને ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહીને સાંતળી લેવાના છે. હવે અહીંયા આપણા ડુંગળી અને ટમેટાં સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, આ રીતના થઈ ગયા છે. તો હવે એમાં આપણે 10થી 12 કાજુ અને 2 ચમચી જેટલા મગજતરીના બીજ ઉમેરી દઈશું. આનાથી આપણી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, જે રીતે હોટલનો અને રેસ્ટોરન્ટનો હોય છે એ જ રીતે બને છે. તો સરસ રીતે મિક્સ કરીને આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને આપણે મીડિયમથી હાઈ ગેસ ઉપર આ પાણી બળી જાય અને આપણા ડુંગળી ટમેટાં સરસ રીતે કાજુને બધું ચડી જાય ત્યાં સુધી ચડવા દઈશું. હવે અહીંયા ચડી ગયા છે અને પાણી પણ સરસ રીતે બળી ગયું છે. તો હવે આને આપણે ઠંડુ કરીને આને આપણે ગ્રેવી તૈયાર કરી લેવાની છે અને જાડી પેસ્ટ તૈયાર કરી લઈશું, પાણીની જરૂર નહીં પડે. તો ઠંડુ કરીને આની પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે આપણે છોલેનો વઘાર જોઈ લઈએ. છોલેનો વઘાર કરવા માટે એક પેનમાં આપણે એક મોટો ચમચો તેલ લઈ લઈશું. તમે ચાહો તો અડધું ઘી અને અડધું તેલ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું અને તેલમાં જ આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ કર્યો છે, એનાથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ આવશે અને મરચું આપણું બળી ન જાય. તરત જ આપણે ગ્રેવી ઉમેરી દેવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. મરચું ઉમેર્યા બાદ તરત જ આપણે ગ્રેવી ઉમેરી દેવાની છે. મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીને આપણે ગ્રેવી લઈ લઈશું. હવે પાણી પણ આપણે ઉમેરી દઈશું અને એકવાર આપણે મિક્સ કરી દઈશું.
હવે આ ગ્રેવીને આપણે ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ માટે થવા દઈશું. ગેસની આંચ આપણે અહીંયા ધીમી જ રાખવાની છે, તો 3થી 4 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ ઉપર થવા દઈશું. 3થી 4 મિનિટમાં આપણા આ ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગશે. તો એકદમ આપણી આ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એમાં આપણે જે બાફેલા છોલે હતા એ ઉમેરી દઈશું. એમાં જે પાણી હોય પાણી સાથે જ ઉમેરી દેવાના છે. અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે 3થી 4 મિનિટ માટે થવા દેવાનું છે. તો એકદમ ટેસ્ટી એવા આપણા છોલે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી લાગી રહ્યા છે અને આ રીતનો મેં રસો રાખ્યો છે. છોલેમાં થોડો આ રીતનો રસો હોય તો ટેસ્ટી લાગે છે. તો હવે એમાં આપણે છેલ્લે 1 ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે ક્રશ કરીને ઉમેરી દઈશું. અને ઉપરથી હું તમને એક ટિપ્સ બતાવી દઉં. આ રીતે તમે 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરશો તો છોલેનો સ્વાદ 10 ગણો વધી જાય છે. તો આ ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો. ઘી ઉમેરવાથી છોલેનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. હવે આપણા એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ છોલે બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. આ છોલેનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને શેર જરૂરથી કરજો.
જીયા, કેવા છોલે બન્યા છે?
મસ્ત બનાવ્યા.
મસ્ત.
મારા મમ્મીના વિડીયોને લાઈક કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો
ચેનલને સબસ્ક્રાઈબ કરજો
અને શેર કરજો.
અને શેર કરજો. આવજો.